guru Datta three જવા માટે ટ્રાફિક જોવો તમે. હમણાં વાદળા હેઠા ને એટલે દેખાણું, બાકી જો વાદળા પાછા ટકાઈ જાય.
અંબાજી મંદિર પર પણ જો જૈન દેરાસર ઉપરથી વાદળા આવી ગયા તો નજારો જો.
ભાવલા. હા ભાઈ, થાકી ગયા. પહોંચી ગયા અંબાજી મંદિરે. આછી આછી વાત ચાલુ છે, મજા આવે, ઠંડો ઠંડો પવન બાકી.
જય દ્વારકાધીશ. તો જુનાગઢ પહોંચી ગયા ગિરનાર ચડવા હાટુ ને જો પાછળ
લાઈન જોવો ને, પ્લાસ્ટિક લઈ જવાની મનાઈ છે. ચેકિંગ કરીને પછી જ અંદર જવા દે. પ્લાસ્ટિક ને એ બધું બહાર જ કઢવી નાખે. એન્ટ્રી લેવામાં આવે ને તમારે પ્લાસ્ટિક ની કોઈ વસ્તુ ઉપર નહીં લઈ જવા દે. શીશો કે સ્ટીલની બોટલ કેવી છે ને તો એ સારું રહે, તો લઈ જવા દે. દિવસ થઈ ગયો ને અંદાજિત 500 જેટલી સીડી ચડી ગયા એ. ને ઉપર જો ગિરનાર ઉપર વાદળ આડી અડીને જઈએ, ઉપર જતા બહુ મજા આવશે. આજે શનિવાર છે ને એટલે ભીડે બહુ જ છે. તે વાગ્યા સવારના 6:30 વાગ્યા છે ને દિવસ થઈ ગયો, પણ વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું એકદમ. આ બધા અમારા દોડી દોડીને આવે. હવે હજી 1500 સીડી ચડ્યા ને તો આખું bhavnath દેખાવા માંડ્યું જોવાય તો. ને અમે દેખાય આખું જુનાગઢ. રોપવે અત્યારે ચાલુ થઈ ગયો. ને જે શનિવાર એટલે ભીડ તો બહુ જ છે. 2100 પગથિયા ચડી ગયા છે ને પરસેવાથી આખા રેપઝેપ થઈ ગયા છે. હજી વરસાદ નથી એટલે મજા આવે.
3500 સીડી ચડી ગયા હતા ને અહીંથી આખો bhavnath ને જુનાગઢનો નજારો દેખાતો હતો. ઝાઝા સમય પછી આવો એટલે ગિરનારમાં તમે થાકડો લાગે જ, મને લાગી ગયો હતો ને, પણ હું હિંમત નહોતો હાર્યો, ધીમે ધીમે કરીને ગિરનાર ચડી જતો હતો.
પઠાણ પાણામાંથી એને પાણી ટપકે. વરસાદ હોય ત્યારે તો પાણી વધારે આવે, ત્યારે ઓછું હોય જોવાનું. જૈન દેરાસર પહોંચી જાય સેટ અહીંયા આવીને પાણી પીવું, બાકી રસ્તામાં ક્યાંય પાણી જ નથી પીધું. હું કે
જેમ જેમ તમે ઉપર પહોંચી જાવ ને એમ તમને ગરમી ઓછી થવા માંડે, ઠંડો પવન લાગવા માંડે. અંબાજી મંદિર પર પહોંચવા આવો ને એટલે તમને એમ અહેસાસ થાય કે તમારી હારે હારે વાદળ હાલે છે. ઘણા લોકોના અહીંયા શ્વાસ પણ ચડી જાય છે ને ઘણા નથી ચડતો.
જૈન દેરાસરની આગળ આવો ને એટલે વાદળા હે ને અડી ગયા જો. અત્યારે ઠંડુ ઠંડુ લાગે કે મજા આવે વાદળ અડી અડીને જાય ને. જેમ જેમ વાદળા અડી ગયા ને ઉપર પછી મજા આવે, ઠંડક થાય, ગરમી નથી થતી. નીચે ગરમી થતી હતી.
હું કે
બસ પવન આવે ઠંડો ઠંડો. ભાવલા. હા ભાઈ,
થાકી ગયા.
પહોંચી ગયા અંબાજી મંદિરે. આછી આછી વાત ચાલુ છે, મજા આવે, ઠંડો ઠંડો પવન બાકી. મંદિર જો ઝાખું ઝાખું દેખાય છે.
મંદિરની અંદર ભીડ હતી, કેમ કે શનિ રવિ એ ભીડ બહુ જ હોય ને અંદર દર્શન આરામથી કરી લીધા. અમારે નીચેથી અંબાજી મંદિર પહોંચવામાં 2 કલાક લાગી ને ઘણાને વધારે પણ ટાઈમ લાગતો હોય. અંબાજી મંદિરે તમે જેમ વહેલા પહોંચી જાઓ એમ ટ્રાફિક ઓછું હોય, પછી વધવા મને ટ્રાફિક. અંબાજી મંદિર પર પણ જો જૈન ઉપરથી વાદળ આવી ગયા તો નજારો જો. અંબાજી મંદિરની આગળ હેલીપેડ ગ્રાઉન્ડ છે, ત્યાં તમને નાસ્તો કે મેગી બેગી ને એવું કંઈ ખાવું હોય તો તમને બધી વસ્તુ અહીંયા મળી જાય ને અહીંયા ઘણા લોકો આરામ કરતા હોય. ઘણા તો અહીંયા કલાક કલાક બેઠા રહે અને ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફી ઘણા કરે. થોડીક વાર આરામ કરીને નીકળી ગયા guru Datta three દર્શન કરવા જવા માટે ને રસ્તામાં જો તમને આવી હોટલો મળી જાય ને નાસ્તો ને બધું મળી જાય.
આજે ફૂલે ફૂલ ટ્રાફિક છે શનિવારના દિવસે. કોઈ દી શનિ રવિવારમાં તો આવતા જ નહીં. guru Datta three જવા માટે ટ્રાફિક જોવો તમે. હમણાં વાદળા હેઠા ને એટલે દેખાણું, બાકી જો વાદળા પાછા ઢકાઈ જાય.
અંબાજીથી guru Datta three જતા 500 સીડી આગળ આવેલા ને તો ફૂલે ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું હતું ને એટલે અમે guru Datta three જવાનું કેન્સલ કર્યું ને પાછા નીચે ઉતરવા માટે નીકળી ગયા.
આ ગૌમુખી ગંગાનું મંદિર આવે ત્યાંથી ને તમારે જૂની સીડીથી જવું હોય ને તો ત્યાંથી આમ વીએ જવાનું. આજ ઘણા જાય છે.
ખરેખર ગિરનાર ચડવા આવો ને તો એકવાર જૂની સીડીથી ઉતરજો. જૂની સીડીથી ઉતરો એટલે એવો નજારો આવે ને કાંઈ ન ઘટે ભાઈ. નકરા ઝાડવા જ દેખાય ને ઝાડવાની વચ્ચેથી તમારે હાલવાનું રહે એટલે એકદમ લોકેશન મસ્ત દેખાય. જૂની સીડી ઉપરથી અડધો ગિરનાર ઉતરી જાવ ને એટલે સામે પર્વત દેખાય, ત્યાંથી એક નંબર લોકેશન દેખાય. ખરેખર ત્યાં જઈને ફોટોગ્રાફી કરવી, ફોટા અને વિડીયો બહુ મસ્ત આવે ને આ લોકેશન જોવા માટે તમારે જૂની સીડી ઉપરથી જ આવવું પડે. ગિરનાર ચડવા ટાણે તો પગ સાથ દે પણ ઉતરવા ટાણે સાથ ન જ દે.
થોડીક વાર થયું ને તો વરસાદ ચાલુ થઈ ગયો, એકદમ પાણી હાલતા કરી ગયા જોઈએ.
આખો વિડીયો જોવા માટે તમારો આભાર ને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.